રામ રામ ને સીતારામ બધાની, જય ગાત્રાળ માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં. આપણે થોડા ફ્રેશમાં પહેલા માર લઈએ, બરોબર? અટાણે આવ્યા અમે યુનિક રિસોર્ટમાં. હું માલદેવભાઈ અહીંયા લગ્ન છે એટલે, બરોબર ને? એવું કંઈક છે.
લે, લે, લે. મણિયા એક ગેટ નો મોકલે. ઈ જ કરે, હારી. આ ગેમ ઝોન હે, ગેમ ઝોન.
જોઈ લ્યો ભાઈ, જો કેટલી સજાવ્યું. જો ભાઈ, લાઇટિંગ થાય, સગવડ ફૂલ હો.
સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલ હે.
સારી.
સારી. બરાબર. જોઈ લ્યો. મસ્ત સગવડ હે ભાઈ. ચાર્યો સ્વિમિંગ પુલ. હાલો ભાઈ, અમે પૂગી આવ્યા ગેમિંગ ઝોનમાં.
ગેમિંગ ઝોનમાં નથી જાય, આજે આગળ છે ગેમિંગ ઝોન.
ગેમિંગ ઝોન આગળ છે. અહીંયા ક્રિકેટ રમે. પીચ છે, જો રમે છે.
નેટ મારું હે તે કાંઈ બોલ જરી કાંઈ સ્પીડમાં મારીએ તોય જાય નહીં ને બારો.
નેટ વાળું હે, બરાબર.
સ્ટેડિયમ ને.
હા, હા. સમજી શકીએ ભાઈ, એટલું તો અમને દેખાય.
હા, કોકની એંગેજમેન્ટ ઉતા જો, આ ખોલાસીન પડ્યો. એંગેજમેન્ટ ઉતા, હા, બી ખોલાસીન પડ્યો.
ઓહો, હા.
ક્રિકેટ મસ્ત રમે.
ના ના, એંગેજમેન્ટ નતા અહીંયા આજ કાં જેના લગ્ન હે ને એની પીઠી હતી. જો આ પીઠીનું કુંડ પડ્યું.
ક્યાં? વાહ.
સામે જો ને.
હા હા, તાર હું
મારો મગજ ઠેકાણે નતો ટાણા મેં આ એક ગોરી એક ખાટી મીઠી આવી ગઈ ને તમારા જે મારો ને તમને મોટા જે ક્યાંક બગડ્યું હતું તો કે
ખાટું લાગે, વધારે ખવાઈ ગયું.
હારા હારા નહીં લાગે હો ખાટું. હાલા આપણે હે ને અટાણે સૌથી પહેલા જવાનું હોય ને કામ કીએ.
કાં કીએ? હું કીએ દે, હું કીએ દે બસ.
દેહી ભાષામાં કામ કીએ જો હું કદાચ આપણે કામ કીએ ઓલો ઉશીનું ઘર હોય ને એને ઉપર જાઉં અટાણે.
ભાઈ આનો હે ને, એટલે આનો હે ને ભાઈ અટાણે ઠેકાણે ને તમે કઈ હા એ કહેતા નહીં, કઈ વાંધો નહીં. અટાણે ભાઈ હે ને
ઠેકાણે હારા હારા ન હોય, ગોરી ખાધી ખાધી માથું દુખે ગયું.
અહીંયા એ રૂપારા કેવા લાગી હે? હે હે
એ મારો મોવાર હારા નહીં
લે હો ગયા રેડી. તમારો ભાઈ જો કેવો લાગે હે?
ખંજવાર આવે માથામાં. હવે તમે બંધ કરો તો મારો વિડીયો ચાલુ કરી દે.
કલ્યો કલ્યો ભાઈ, અમારો બ્લોગ બંધ ન થાય હો.
હું સેટવ્યો છે
જ્યાં જવું ત્યાં છે આપણો બ્લોગ ભાઈ એકદમ ચાલુ થઈ ગયો એટલે બંધ ન થાય, બરાબર ને ગાઈસ? કેવો લાગુ હું કોમેન્ટ કરી દીજો. તમારો ભાઈ બ્લેક શર્ટ, બીલું પાટલું અને બૂટ અને ઉપરથી ચશ્મા, કેમ બાકી કેવો લાગે હું, બરાબર? એમ કંઈક છે ભાઈ. એટલે નાઇટને મજા આવે બાકી બહારની.
કે બધે મજા. ભગીરથભાઈ ઉતારે વ્લોગ ને આપણે જો આઈના સામે આવી ગયા, કેવો લાગે મસ્ત આપણે બોલવાની સ્પીડ એવી જોઈએ જો કે હવે હે ને આપણે
લ્યો. અને શું છે આ કઈ દેખાડે નહીં, આમ ભાગ્યો જ જાય, ભાગ્યો જ જાય.
મસ્ત જો પિરામિડ છે જોરી. અહીંયા હે ને આપણે અટાણે જવાનું, આપણે કામ કે ઉશીનું ઘર હોય ને એને ઉપર જાવું. જો કદાચ ઘડીક વાર બીક લાગે હાલે વિના જઈએ
ભાઈ કોઈ ખોટી કમેન્ટ ન કરતા, આનો ઠેકાણે નથી રહ્યો એટલે કોઈ કહેતા નહીં કે માલદેવભાઈ તમારો ક્યાં મગજ ધોળે છે, બરાબર?
તે વિન જઈએ આપણે. હાલે જો અહીંયા આના જીવન કઈ હલ્દી છે ને એટલે જો સામે હલ્દીનું કોણ પડ્યું. હા
આ ભાઈનો હજી અટાણે ખાટી ગોળી ખાધી ને એટલી જ રીત,
હા ભગીરથભાઈ જોવાય છે ફાકા માં કે ખાટી ગોરી ખાધી નથી તમને કે મગજ ઠેકાણે. હું ખાધી તા જમીન મણીના નામ સણાય હા આવે છે. જો કે આપણો કોલેજ જો હોય તો કઈ હોય નહીં.
એટલે એમને ભાઈ
હાલે આપણે જઈએ પિરામિડ ઉપર કઈ વાંધો નહીં.
એમ નહીં ભાઈ, જો મેં તો એવું કઈ બોલ્યો નથી, એ ભાઈ છોડે જ છે.
આથી નીકળે છે
લે ઘડીક આમ ને ઘડીક આમ, આ મને દોડવે હે તમારા ભાઈ, મને દોડવે હે તમારા ભાઈને દોડવે હે. જો આમથી આમ ને આમથી આમ દોડ્યો જ જાય, દોડ્યો જ જાય. અને કરવું હું બોલવાની સ્પીડ,
આમાં કાંઈ કોઈ દેખતું નથી ને આથી જાળવા હે જો આમને હા હા એને ગયા હતા અંદર એને જઈએ પિરામિડ ઉપર.
હેલિકોપ્ટરની સ્પીડ. વાહ વાહ, શું થઈ ગયું હે કાંઈ જણી. એ છોકરાઓની રમવાનું, બરાબર? આપણે લાઈટ ચાલુ કરી લઈએ.
સીડીઓ આવે ગયો ચડે જાય ઉપર પેલા એક સીડીઓ કાઢી ને
જોજે છોકરી ખાઈને આવી ને હેઠો એક ખાટી ગોળી ખાધી.
હેઠા
લગન તો કાંઈ રહે પણ
વ્લોગ ચાલુ હે, વ્લોગ ચાલુ હે.
ભાઈબંધ આગળ રીજે લાઈક કર, અમારે બ્લોગ ક્વોલિટી સારી આવવી જોઈએ.
હમણાં ગોથું ખાઈ જતા.
હાલો નીકળી.
અમારો મીટઅપ જ્યાં હું તો આવે આ ગ્રાઉન્ડમાં.
હા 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 ખબર છે ભાઈ, અમે નું તો પૂગ્યા આવી ગયા એટલે તમે અમને હાવ કરો
મિત્રો જોવો તો આપણે ઉપર આવે સીડીઓ એટલી ચાલી ને ભાઈ બે ઉતરવું પડે.
આમ. હા ને ભાઈ, એ કાકા મને બ્યાવી દીધો.
કદાચ પૂરતા ફીટ કરી ઓહો
હું
બાકી બે ને ત્યાં ક્રિકેટ રમી લઈએ જોઈએ સૌથી પહેલા આપણે પૂરતું રમી લીધું.
એમ નહીં, આમ જો
તો એ હાલે હાલે શોર્ટમાં શોર્ટ આ તો કોઈ રમતું નહીં. હા જો એ આવે ગોત આવે જો.
આનો ઠેકાણે રહ્યો ન અટાણે ખાટી ગોરી થઈ ગયો હે, એટલે હા મુકાઈ ગયો હે આનો. મારે ભાઈ અહીંયા કોઈ નથી, ક્યાં વિયો ગયો હે યાર? કઈ વાંધો ને, આપણે મીમ મૂકી દીધું એ બને આપણે કોણ
એ ડ્રોન ઉડે જો, હું ડ્રોન ઉડે જો. હાલો મિત્રો, એક વસ્તુ હું તમને બતાવી દઉં.
ના અહીંયા
એ ન્યા નતું તું ડ્રોન.
એમ નહીં, અમે તો અહીંયા જોઈએ હે.
જો હું એક વસ્તુ તમને બતાવું હવે.
આઠે મસ્ત નજારો હે. આપણે જયભાઈ ને હમણાં
આ ભગીરથભાઈ નો ઓડિયન્સ, તમને એક વસ્તુ બતાવું.
હું
iPhone 16 Pro Max હો. Pro Max તો નથી, 16 હે ખાલી.
ભાઈ,
જમાનો આગળ વધતો જાય એને જે આપણે પ્રગતિ કરવી પડે ને આગળ.
હા હા કઈ વાત, iPhone 16 Pro
પ્રગતિ વિના જ કઈ હાલે નહીં. હાલે ઘડીક વાર તમે આમાં બન્યા રહીએ.
અમીર માણસ હે ને,
આપણે હે ને ગેમ ઝોનમાં ગેમ રમવા નથી જાવ, વીડિયો ઉતારવા જવાનું હે.
એમ નહીં મોટા માણસો હે ભાઈ.
જો કે બધાને કમાવા રૂપિયા લી ગેમ તો રમવા જ નહીં.
એટલે આઈફોન 16 હે ને બદલાવી નાખ્યો હે પૂરો. આમ દેખાડો ને ભાઈ, આ પૂરો બદલી ગયો હે આઈફોન 16. આ માલિક થઈ ગયા હે અને ખરીદી લીધું હે, એટલે આ આઈફોન 16 થઈ ગયો હે.
તો હું તમને ડેકોરેશન બતલાવી
લે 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 લે, આ પાછો ધોળ્યો.
હેઠે ત્યાં બાજુ
બરોબર, મસ્ત નજારો હે ભાઈ, એક નંબર વ્યૂ આવ્યો, એક નંબર. એટલે યુનિક રિસોર્ટ ભાઈ, એક નંબર રિસોર્ટ હે
તો મિત્રો તમે વ્યૂ જોઈ શકો અહીંથી કેવો મસ્ત આવે છે. અહીંયા હે ને ભગીરથભાઈ ને હે ને વિડીયો આવ્યો ને તો ઉતારવાનું ચાલુ કરી દીધું. જો કે મારા જે વિડીયોનો શોખીન છે એટલે. ને જો મિત્રો આપણે હે ને એ મીટઅપમાં આવ્યા હતા ને સામેનું ગ્રાઉન્ડ જે નાનું દેખાય ને ના આપણે ઉપર જો મીટઅપ હે ને સામે જો દેખાય અહીંયા હતું. તો અહીંયા જો ભગીરથભાઈ ને એને કારણ કે અહીંયા અંદરથી આમ જલવાનું થાય કારણ કે જો અહીંયા અહીંયા કરે ને હવે એને જો ડેકોરેશન ચાવ મસ્ત હે ને. હવે આપણે ગેમ ઝોનમાં જવાનું છે.
ભાઈ. ફાંકા મારવા જોઈએ એમ નહીં, તમને કહું ભાઈ, તમારે આ આઈફોન દેખાડો છે 16 પ્રો, આ કયા એંગલથી આ આઈફોન 16 લાગે છે?
હવે જો તમને વસ્તુ બતાવી ને તો આપણે જવાનું ત્રીજા માળે. જો સામે દેખાતું લાગતો જોઈ ને.
ફાંકા મારે ભાઈ ઓકાત ને ભાઈ
અરે આપણી ઓકાત જો મર્સડીઝ લેવાની છે, આપણી ઓકાત સુધી પૂગવાનું જ નહીં.
નેનો ને મર્સિડીઝ ને વિવો ના ફોન ને આઈફોન 16 પ્રો.
તો પછી
વાહ વાહ. હા અહીંયા 10 વર્ષના જ હે ભાઈ.
હા તો ભાઈ આ અન્યાય થાય છે.
તો મિત્રો, તો હવે એને ફોટો શૂટિંગ આવી ગયું છે, જો કોઈને પાડવો હોય તો આવી જાજો.
અમારે પાડવો હોય અમારે,
1500 રૂપિયામાં એક ફોટો પાડી દઈએ, 1500 રૂપિયા. જો કે દોસ્તારોને 1500 રૂપિયામાં પાડી દે, બાકી બધાની ફ્રી હો.
એટલે આ ભાઈનું
એ કે દોસ્ત, આ દોસ્તાર હોય ને એ જોઈ માથાકૂટ વાળા, એટલે આને 1500 રૂપિયા જ લેવા જોઈએ.
યુટ્યુબર છે ને એટલે ફ્રી હોય અમારે.
જો આમને બે હે. હાલો ભાઈ, 1500 રૂપિયા કાઢો, ફોટો પાડવો હોય.
કેમ અમે ક્યાં પડ્યો હે?
તમે ભાઈ દોસ્તારો રહ્યા ને એટલે હું દોસ્તાર મેં 1500 રૂપિયા લા ને, બાકી કોઈ મેરે લેતો નથી.
એટલે યુનિક રિસોર્ટ તમારું હે ભાઈ?
મારા પપ્પાનું નથી, પણ ભવિષ્યમાં મારું થઈ જાય. જો કે મારું થવાનું નથી, થાય નહીં હો.
કઈ વાંધો નહીં, અમારે જોતું નથી, રાખો,
હાલો વિડીયો બંધ કોને, અહીંયા બેહવું જો હે
કઈ વાંધો નહીં. ભાઈ યુટ્યુબર આ શું કરે, છોકરાને તેડીને ઊભો હે બરોબર, સીડી કરાવે, ધ્યાન રાખજો ભાઈ, યુટ્યુબર તું હો.
ભાઈ, તેડવા પડે ભાઈ યાર, થોડે જાય આવે હે.
ગયો કામથી બેજતી, યુટ્યુબર ની બેજતી થઈ ગઈ. આ એ યુટ્યુબર ની મોટા મોટી બેજતી. આ માલદેવભાઈ તમારા યુટ્યુબર ની મોટા મોટી બેજતી થઈ છે. અને આજરું હો ભાઈ. એ એ એ એ
બે અહીં વાહ, એનો ફેલ આવું હોય.
હા એમ નહીં,
આપણે એ આપણી મેન જગ્યા બતાવી દઈએ આપણે યુનિક ઓલા મીટઅપની.
મીટઅપ ની મેન જગ્યા. હાલો
અટાણે અંધારું બહુ જ
અહીંયા હે ભાઈ મેન જગ્યા, કઈ હુજતું નથી માલદેવભાઈ,
તો મિત્રો, આપણો મીટઅપ જો અહીંયા હતો, અહીંયા એકદમ અંધારું થઈ ગયું. જો તમે કેવું મસ્ત
કેમ કે આપણે લાઈટ છે તે વાંધો નથી. આ ભાઈ લાઈટ ચાલુ નથી કરી, આનો અડધો મોં દેખાય છે જો મિત્રો.
આપણી લાઈટ ચાલુ કરવાનું આપણું એમને કમ્ફર્ટેબલ હોય દેખાય
એમ નહીં ગાઈસ, તમે જોઈ શકો છો આ ભાઈને આમ મોઢું બતાડો તો માલદેવભાઈ તમારું.
બ્લર થઈ ગયું. જો કેનું મારું
એમ નહીં, કેમેરામાં મુઠમો કરી.
તો જો આપણું મોઢું આવું જ દેખાવાનું જો જોઈએ ચોક્કસ સારું બતાવે.
હા હા, હમણાં અડધું દેખાતું હતું એટલે કઈ વાંધો ના.
તમારી આંખોમાં પ્રોબ્લેમ હે ભાઈ, અમારું મોં આખું જ દેખાતું હોય.
હજી ચશ્મા પહેરી લીધા, હવે રેડી.
આ ડુપ્લિકેટ ચશ્મા પહેરે રખડે જોવાય.
એ ઓરિજિનલ હે, બધું દેખાય.
તો હવે આપણે જવાના ગેમિંગ ઝોનમાં. તો હવે આપણે આમના કાઢવું પૂછ્યું અહીંથી નીકળ્યા નહીં, નીકળી જાય નકર વળી જાય
હાલો જે આપણે બ્લોગ બંધ કરીએ, કેમ કે મારો હાથ જલાઈ ગયો હે ગાઈસ, તમને દેખાડી દેખાડીને.
તરકે.
ફુવારા જો મસ્ત હાલે હે ભાઈ.
હાલો ભાઈ, તો અટાણે આપણે મળી કોણ ગયું છે ખબર છે તમને? આપણા જયભાઈ.
આ બાબા બ્લોગર બે હો ઉડે તો જા.
ત્રણ બ્લોગર ભેગા થયા.
એ કાકોરા હે, બાકી આજ બગડાટી બોલાવવાની હે ભગીરથ.
અરે કઈ નો ઘટે કલેજા.
આ ક્યાં ચશ્મા હે? એ તારા કેમેરામાં લે, હું ચશ્મા પહેરાય. તો મિત્રો જોઈ લ્યો, હું ચશ્મા પહેરી લઉં તો જોઈ લ્યો, ઉડે તો જા. બુશ મારી લીધા મિત્રોને.
કાકાને લગન, કાકાના છોકરાને લગન તો જો આપણે
આ માલદેવભાઈ ઈશ્કે હે ભાઈ, આ મોટા યુટ્યુબર રહ્યા યાર.
યુટ્યુબર હોય તો અત્યારે વિડીયો બોલે ચાલુ કર્યો ને બ્લોગ. તો હવે હાલો આપણે આમને આમ જોતા આવીએ તમને આખા વ્યૂ. તો જયભાઈ જો ચશ્મા લઈને ફીરી છે બે. ભગીરથભાઈના ચશ્મા હે, બૂટ લાગી ગયા છે જયભાઈ પાસે.
બુશ મારી લીધા ગાઈસ, મારા સાસમાં બુશ મારી લીધા હે.
તો હવે એ ચશ્મા પાછા આવવાના નથી ને હવે અહીંયા ફોટો જ છે તો જોવો.
ભાષણ દેવું હોય ને યુનિક બાબતનું તો અહીંયા ભાષણ દેવાનું હોય, તો આપણે તો કઈ ભાષણ દેવું નથી. તો જો ભગીરથભાઈ સીધા કઈ રીતના દેવાનું?
તો ભગીરથભાઈની ભાષણ દેવા
મલદે હાલે તો આપણે ફોટા પાડી દે.
લાઈક કર દેના, લાઈક કરી દીજો ગાઈસ.
એ અમે બેને ફોટા પાડી દે કે પાકું પાકું લે.
બાકુ બાકુ બ્લોગ ચાલુ
હાલો ભગીરથભાઈ, આપણે ફોટા પાડવાના હવે. વિડીયો ઘડીક વાર 5 મિનિટ બંધ કરી દો.
ઓકે,
રૂમો ને સ્વિમિંગ પુલ એન્ડ રૂમો હે.
સ્વિમિંગ પુલ ને રૂમો ને આ કાં જાણે કાં ભણી લેને આવ્યા.
તો હવે આપણે જો જયભાઈ જાય મોર એમને ને ભગીરથભાઈ જોવો જાય. તો હવે આમને આમ જઈએ આપણે. તો હાલો
કાલા ગાઈસ,
મિત્રો થોડે થોડે બધે વિડીયો ઉતારે અત્યારે ક્રિએટરો. અમે આપણે આમ જઈએ, જ્યાં નીકળ્યા ત્યાં આ બાજુ તો ગેટ આવી જાય, એટલે આપણે સ્વિમિંગ પુલ આમ ફરીને જાવું. હમણાં હું તમને મિત્રો સ્વિમિંગ પુલ દેખાડું.
વાહ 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 વાહ.
એક આવી ટ્રેન જોઈ તો નો જામે યાર.
બે બે યુટ્યુબર ને વાહે મૂકી દેવા થાય.
મુજે મારો કોઈ
અહીંયા પૂગવા તો હવે આપણે આમને આમ જઈએ સ્વિમિંગ પુલે.
બે બે યુટ્યુબર ને વાહે મૂકી દીધા એ આપણે મોર નીકળી ગયા, ભલે વાહે રહીએ.
તો હાલો આપણે આગળ બનાવીએ.
જો ભાઈ માલદેવભાઈ મીડિયા મને લાઈક કરી નાખજો.
બરાબર, આપણે જોડે જઈએ, એ ભલે વાહે રહીએ, આપણે મસ્ત પેલા દેખાડે દઈએ. જો ગાઈસ, અમારે યુટ્યુબર ખોવાઈ ગયા, તમને ક્યાંય મળે તો કહેજો. હું તો મળી ગયા હમણાં, મને એકલો મૂકી દીધો તો આ બે.
તમે મોર મોર જતા હતા, મેં એકલો નતો મળ્યો.
એવું હે?
આ પાણા ઉપર શું
આખો ઓલા મારલા
તમે જારવો યાર, મને ઉતારો.
હા ઉતાર
તો મિત્રો આ યુનિક નેમ તમે ખાલી બતકો જોવો ભાઈ, ઉડે તો જાઓ. સામેથી પાણી જેવું પડે છે મિત્રો.
જો પાણી પડે છે મસ્ત. બ્લોગ આપણો એક નંબર થયો હે આજ, બે યુટ્યુબર ને એક હું. આ જો કેમ બે આ બે બેન જો કેમ લે,
હાલ પછી આવ્યો પેલા, હા જોઈ આવ્યો.
હું કામ કીધું
આ બે બેન જોતા લીએ હેતી ભાઈ.
મારી છોકરી ચમત્કાર થઈ ગયો.
કાં
પાણી આવતું હતું બંધ થઈ ગયું.
પાણામાંથી પડી, પાણામાંથી
ના રામ મળી बच्चे को जो भी चाहिए नेत्र
લાઈટ બદલ્યો, ઘણી ઘણી કલર બદલ્યો.
તો એ જ વાત છે ને. કઈ વાંધો ને ગાઈસ, આપણો બ્લોગ બહુ લાંબો થઈ ગયો, બહુ એટલે બહુ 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 મોટો થઈ ગયો હે.
આજના વિડીયો એટલે વિડીયો સારા લાગે તો લાઈક કરી નાખો, પછી જય શ્રી રામને કમેન્ટ કરી નાખો. હું મળું ફરીથી નવા વિડીયો, બધાને jayshreeram and bye bye.
કા ભાઈ, અમારે ક્યાં બ્લોગ એન્ડ કરવો?
તો ચાલુ રાખો.
પોપટ કરી નાખ્યો, પોપટ થઈ ગયો આનો. મેં મૂકી દેવો હે. આ માલ દેવા કાંઈ જણ શું કરે, ક્યાં ગુફામાં લઈને જાય છે.
ચાલો.
ગાઈસ, આપણે એકને નાખી દેવો હે સ્વિમિંગ પુલમાં. કેને નાખો એ કોમેન્ટ કરો. માલદેવભાઈ નાખી દેવો હે. હાલો ભાઈ,
ભાઈ મને તરતા નથી આવડતું, હું ગરીબ માણસ હે ભાઈ, ખોટું કામ બોલવું.
આ મને તો ઉતારવા દ્યો યાર.
તમને કોણ ના પડે હે યાર. આ મસ્ત જગ્યા હે, જગ્યા મસ્ત.
ભાઈ બહુ આ ને જોયો વચમાં ખાડો હે ને.
તો મિત્રો, અત્યારે હે ને આપણે સ્વિમિંગ પુલ ની પાસે ઊભા હે અને આ હે સ્વિમિંગ પુલ. નજર હતી ને દુર્ઘટના ઘટી ને આ જોઈ લ્યો, નાઈ નાઈને બે હુતા હે. તો આપણે આખું આવી ગયા જોઈ લ્યો.
વાહ, નહીં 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 ને માલદેવભાઈ
આ જ મજા હે મિત્રો. આમ તમે રાતે પડો ને તો ટાઢું ટાઢું પાણી આવે મિત્રો. અત્યારે આપણે અહીંયા બેઠા હે, જોઈ લ્યો
કઈ નથી ટાઈટ. હા જયભાઈ તો એમને એમ દે છે હો.
ભાઈ, ટાઈટ તો લાગે જ ને યાર.
કચ્છી કચ્છી ચાલુ થયો.
આ કચ્છી, આ ગરડાનું નામ હે કચ્છી.
કદડા ને ટાઈટ લાગે મરદ, ખદડા માણસ ટાઈટ લાગે, મર્દની નો લાગે.
મરદ હે, મરદ ની કઈ ન થાય. જો પાણી કેવું ટાઢું,
એ મને એક ફોટો પાડી દ્યો ગાઈસ.
ગરમ હે પાણી, ગરમ હે.
હાલો મિત્રો, તમે આપણે આવી ગયા અહીંયા જો
એ મને કોક ફોટો પાડી દ્યો ગાઈસ. એ મને કોક ફોટો પાડી દ્યો. એ કઈ કાન નથી દેતા મને.
ના કાંડા
જયભાઈ, એ જયભાઈ મને ફોટો પાડી દ્યો ને યાર.
હા, આપણે બેનો પાડ નાખે.
ફોટા પાડવા હાટું છે ને જો આવા એ ટાઢવા લેવાય આવે.
હાલે પગલા પાડ ને,
તો હાલે આપણે આગળ આગળ મળીએ ગુફામાં.
હાલ ને પાડ ને
આ અહીંયા આવ ને ભાઈ.
ભાઈ, તું આખો આવતો રહે ને ડોફા આપણે
મણી પાડે દો ને યાર તમે.
એ આ એમ કે કે વ્યૂ આવી જાય. હાલો એકને આ બે પડવાનો ટ્રાય કરે, હું ધક્કો માર દઉં. જયભાઈ તમે નાવું હે? જયભાઈ તમારે નાવું હે?
હાલો એ ગુફામાં
હા, ગુફામાં અંદર તો બાથરૂમ હે.
વિડીયો બાથરૂમ નથી ને રૂમ હે.
આ હુવાની જગ્યા હે.
ભગીરથભાઈ બ્લોક વ્યૂ આપે.
હા હા, તમે જ મોજ નથી છાપતા ને.
ભગીરથભાઈ, ખાલી ખોટા વ્યૂ આપવાના બંધ કરી દેજો તમારા. આ ભાઈ ફ્લેશ લાઇટ એક તો યાર આઈફોનમાં આટલી હે ને મિત્રો, હું કરતો નથી અને આની આઈફોનમાં આવે મને.
વાહ વાહ,
આ ટેબલ છે આપણા માટે, ટેબલ કાપી છે. આ બે ખુરશી જોઈએ બરોબર ને બાકી જો
એ રવા દ્યો તો ખોટી નતા.
આલો નાખવાનો છે, આજ નાખી જ દેવાનો છે.
કઈ વાંધો ભાઈ, કાં કેવા ભાઈ આપણે નતા આવતા ભાઈ
વ્યૂ છાપવા હે, વ્યૂ વ્યૂ છાપવા હે હું.
મને આવડે કે નથી?
વાંધો નહીં.
વાહ વાહ, આ બે ભાઈબંધો નો પ્રેમ જોવો.
એના મોટો આવડે એટલે વાંધો નહીં. તને તરતા આવડે ભાઈ? તરતા આવડે?
નહીં
હાલ તો તું ભાઈ કીનો જાય મિત્રો ભાગે.
એમ થોડો બાપુ હાથમાં આવે.
એ રાત ગઢવી આવી
ગાઈસ, આ કહે કે ભાઈ ઉપર ચડવું છે મિની ઘર.
મિની ઘર આવે ગો આપણું.
હાલો હુઈ જાય, નીંદર આવે છે. 1 વાગ્યા સિવાય તો જવાનું નથી. હાલો ને ભાઈ, હાલો ને,
તો હવે મિત્રો ને હવે આપણે આપણા મિની ઘરમાં જઈએ. એક સીડીઓ એટલું ઓલ્યું કામ કે હા મંદિરથી આવે ને ચડવાનું.
હાલ ને હાલ. ઓલો હમણાં આવી કે ભાઈ, ભાઈ હાલ ને.
હા, કેમેરો તો હેની વાંધો નથી. હાલો આપણે નીચે ચડેગા. આ ભગીરથભાઈ ને જોતા ઘોડો વસૂલે જ આવી ગયા હાલી હાલી. તો જવા આપણી કે ગામનો નજારો આવે છે. અને હા, ઉપર જાવ ને તમારે સીડી આપે આપણે એટલો એટલો કામ બાકી.
અરે અહીંયા તો ઓલું હે ભરાઈ ગયું.
ચાલો ફોટો પાડી દઈએ આપણે. તમારે ફોટો પાડી દઈએ ઝડપી.
આ ભાઈને થંબનેલ લેવો એટલે થંબનેલનો ફોટો આપણે
ફટોફટ હાલો હાલો હાલો, ફડાકે ફડાકે હો, ફોટો પાડી દેશે.
પ્રેમથી પાડી દઈએ. આડો કે ઊભો?
ઊભો હો, ના આડો આડો, ના ઊભો, હા આડો આડો.
બતાવવાના હે તો આપણે હે ને જઈને બતાવી દેવાના હે.
હે
તો આપણે ઉપર જઈએ.
વાહ વાહ, રેડી ભાઈ, પડી ગયું.
હાલો હજી એક પાડો. હાલો
આ ભાઈને કઈ ફેર ન પડે. જો આ બેઠો, જો લો ભાઈ થંબનેલના ફોટા પાડે.
આ ગાઈસ, મને આ થંબનેલના ફોટામાં, આ ફોનમાં હું થોડો પાડું.
હા જાઓ.
આ લે ને,
હા તો તમારે ત્યાં કે ને આઈફોન કે હે.
અમારે હે 50,000 નો ફોન, 50,000 નો, આનું કઈ ન આવે.
હા તમારો ફોન હે 50,000.
તો મિત્રો હવે ભાઈ બાકી ફોન હાટું થઈને ઓરિજિનલ ફોન નહીં, આની કિંમત કહેવાય. લોકો દેખાય હે
અડધું સફરજનિયું,
આ ફોટો પાડી દો.
અડધું સફરજનિયું હે.
એ ફોટો પાડી દો. હાલો એ જઈ
એ પાડી તા દીધો હવે. આ તા થંબનેલ માંથી નથી
આ ભાઈ અમારે બે ભાઈને પાડવાનો.
મોબાઈલ રાખો. તો મિત્રો અહીંથી ખાલી તમે એના યુનિક નો સીન જોવો, ઉડે તો જાઓ.
પાડી જ લીધો.
ઉડે તો જાને કે બમફરી ઉડે ને ઘા
અહીંયા ક્યાં નહીં આ ઉડે પણ
રિસોર્ટ ઉડવી તો ઉડે. હા કાંક રોકેટ મેલ દે તો ઉડી જાય.
અને ઉડાડવો હોય એટલે રિસોર્ટ ઉડાડવો. આ બેને રિસોર્ટ ઉડાડવો હોય. હવે હરામ કરો, હવે ઘર ભેગી ના થાવ,
આપણે હરમ નામની વસ્તુ જ નથી આવતી. મરદનું ફાડ્યું હોય,
મિત્રો ભગીરથે હે ને એક બ્લોગ બનાવ્યો હતો શરૂમાં, એક હાથ થુ બનાવ્યો હતો મિત્રો.
ઘર ભેગી ના થાવ ને
મરદનું ફાડ્યું અને હરમ નામની વસ્તુ જ નથી આવતી.
બરોબર
તો મરદ જ ન કહેવાય. હાલો,
એ પૈસા પડે કે ના રે ખિસ્સામાં 100 રૂપિયા.
કેટલા હે
એ મને એક ફોટો પાડી દેજે,
આ રૂપિયાનો હિસાબ કરે આ બે.
ફોટો પાડી દેજે.
મેં પૂછ્યું કેટલા હાલે મારા ગૂગલ પે માં જો ખાલી પૈસા જો તું. હાલ્યો મિત્રો પૈસા દેખાડું તમને ખાલી
આ હું હોય, આ હું
33 કરોડ રૂપિયો હો ભાઈના ફોનમાં.
જોઈ લ્યો. આમાં ભાઈ કોડ નહીં દેખાડવાનો કોઈને, હું તમે
33 નો કરોડ, કરોડ માંથી ખાલી એને મીંડા કાઢી નાખીએ ને એટલા રૂપિયા હે.
એ કોડ નહીં દેખાડવાનો, આને કોડ નહીં દેખાડવાનો.
તો આમ તો દેખ,
તમે ખાલી એક આંકડો જોવો, પેલો આંકડો મિત્રો, ખાલી 9 નો આંકડો જોવો.
9 કરોડ એમાંથી મીંડા કાઢી નાખીએ એટલા રૂપિયા.
90 રૂપિયા હે. હું
90,500 ના.
મરદના ફાડિયા 90,505 રૂપિયા.
હા હાલો હાલો ફોટો પાડી દો, ફોટો પાડી દો, ફોટો.
90 રૂપિયા હે. હું આને ભાઈ આજનું હે આજ મારા માથે.
તમારું મોં નથી દેખાય, અડધું જ દેખાય.
કઈ વાંધો નહીં, અડધું દેખે તું તારું કર ને. હાલો કઈ વાંધો નહીં ગાય તો હસી મજાક હોય. અમે તો અહીં ભાઈ બંધુ ખરેખર ત્રણેય ભેગા હોય એટલે
અમે ભેગા ભેટતા હું ભગીરથ
આના કઈ ખબર નથી.
આને તો કઈ ખબર નથી.
આ જા હું પણ ભેગો ભીડતો હાથમાં તને ભીડતા હું.
હા કઈ વાંધો ના હતો ભાઈ.
હાલો ઈ હતો.
આવડો આવડો થેલો લઈ.
આ અમારો પાકો આ જૂનો ન
અમે બે હેને હાવ ભેગા રમતા મિત્રો, એક સડીમાં બે ભણતા.
જૂના. એ ભાઈ, આ નહોતું બોલવાનું, આ નહોતું બોલવાનું,
એક નદીમાં ભેગા રમતા.
તો
આ નહોતું બોલવાનું.
આ કાપી નાખીએ.
મિત્રો અમે બે હેને હાવ ભેગા ભણતા, એક સડી પહેરીને રખડતા, પૂછી લ્યો એને.
બંધ કરો એ બ્લોગ, બંધ કરો.
મને મોકલાઈ દીજો ભાઈ.
કુળદેવી કરું યાદ ના ભીતિ કરું ના
ભાઈ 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 ફોટો બાઈક મારો, ભાઈ બાઈક મારો.
કુળદેવી કરું યાદ ના ભીતિ કરું ના દયાળી દેજ દાદ સાંઢણી વાળી વાળી.
ગાડી
હે હાથે ત્રિશૂળ હોય, માથે મુગટ હોય, જગત આખાને જોઈએ સાંઢણી વાળી.
હલાવી નો બાય.
વેચવાને ગયા માથે છે મૈડાની હેલારે, મૈયાર મઈ વેચવાને ગયા સોનાની વાટકીમાં કેસર ગોયા, સોનાની વાટકીમાં કેસર ગોયા. જય લીરબાઈ, જય લીરબાઈ, જય લીરબાઈ.
ફોન લેતો હતો જઈલાનો ભાઈ.
સસરાજી પૂછે બહુ વાત કેમ લાગી? સસરાજી પૂછે બહુ વાત કેમ લાગી? ત્યારે તમે રોકાઈ ગયા તા મયર મહી વેચવાને ગયા, ત્યાં તમે રોકાઈ ગયા તારે મયર મહી વેચવાને ગયા. સોનાની વાટકીમાં કિશોર ભોળા ભોળા.